શ્રી કૃષ્ણ બ્રહ્મચારી. એક દિવસ શ્રી કૃષ્ણએ એમની પત્ની રૂકમણીને જણાવ્યું કે દુર્વાસા મુનિ નદીના સામેના કિનારે આવ્યા છે. એમને મુનિને પ્રસન્ન કરવા માટે ઉત્તમ પ્રકારનું ભોજન તૈયાર કરવા કહ્યું. રૂકમણી ભોજન તૈયાર કરીને નદીએ ગયા, પણ ત્યાં નદી પાર કરાવવા કોઈ નાવ કે નાવિક નહોતા. રૂકમણીએ શ્રી કૃષ્ણની મદદ માગી. શ્રી કૃષ્ણએ રૂકમણીને કહ્યું કે નદીને જઈને કહો, નિત્ય બ્રહ્મચારી કૃષ્ણએ રસ્તો કરી આપવા કહ્યું છે. રૂકમણીને ખૂબ જ નવાઈ લાગી કે શ્રી કૃષ્ણ તો પરણેલા છે અને કુટુંબવાળા છે, તો તેઓ નિત્ય બ્રહ્મચારી કેવી રીતે કહેવાય? છતાંય એમણે નદીને જઈને શ્રી કૃષ્ણએ કહ્યા મુજબ કહ્યું. નદીએ તરત જ રસ્તો કરી આપ્યો. રૂકમણી દુર્વાસા મુનિ પાસે ગયા અને એમને ભોજન કરાવ્યું. મુનિએ પ્રસન્ન થઈ એમને આશીર્વાદ આપ્યા. રૂકમણીએ પાછા ફરતી વખતે નદી પાર કરવા માટે દુર્વાસાની મદદ માગી. દુર્વાસાએ એમને કહ્યું કે નદીને જઈને કહો, નિત્ય ઉપવાસી દુર્વાસાએ રસ્તો કરી આપવાનું કહ્યું છે. રૂકમણીને ખૂબ જ નવાઈ લાગી કે હજી હમણાં જ મુનિએ આટલું ભોજન કર્યું છે, છતાં પોતાને નિત્ય ઉપવાસી કેમ કહે છે? એમણે મુનિને કાંઈ જ પૂછ્યું નહીં અને એમના કહ્યા મુજબ નદીને કહ્યું. નદીએ તરત જ રસ્તો કરી આપ્યો. રૂકમણીને ઘણી જિજ્ઞાસા થઈ. નદી પાર કરીને શ્રી કૃષ્ણ પાસે પહોંચીને રૂકમણીએ એમને પૂછ્યું, તમે પોતે પરણેલા અને કુટુંબવાળા છો, છતાં પોતાને નિત્ય બ્રહ્મચારી કહો છો. દુર્વાસા મુનિ ભરપેટ ભોજન કર્યા પછી પોતાને નિત્ય ઉપવાસી કહે છે. નદીએ આ બંને વાત સ્વીકારીને મને રસ્તો પણ કરી આપ્યો. મને તો કાંઈ સમજાતું નથી. શ્રી કૃષ્ણ હસી પડ્યા. એમણે રૂકમણીને કહ્યું, અમે બંને આત્મજ્ઞાની છે. અમે કોઈ પણ કાર્ય કરીએ ત્યારે જાણીએ છીએ કે એ કાર્ય તો શરીર કરે છે, આત્મા તો સદા અનાસક્ત છે. આત્મા કોઈ કાર્યથી બંધાતો નથી. કોઈ પણ કાર્ય કરતી વખતે દુર્વાસા અને હું સાવ જ અનાસક્ત હોઈએ છીએ. અમે મનથી ક્યારેય એ કાર્ય સાથે બંધાતા નથી. એટલે જ હું નિત્ય બ્રહ્મચારી છું અને દુર્વાસા નિત્ય ઉપવાસી છે. જય શ્રી કૃષ્ણ.